હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને સાંભળો મારી આજની કહાની. શહેરનો સુનસાન રસ્તો, જોરદાર વરસાદ, રાતના બે ને ત્રીસ વાગ્યાનો સમય. ચકલું પણ ન ફરકે તેવા બિહામણા વાતાવરણમાં એક સ્ત્રી તેના દીકરાને તેડી છાતીએ લગાડી મોટે મોટેથી રોતી હતી. સુમસામ સડકો પર ચાલી જતી હતી. ઘર ઘરના દરવાજા ખખડાવતી હતી, પણ કોણ ખોલે? રાતના વિશ્વાસ પણ કેમ આવે લોકોને કે આ સ્ત્રી સાચી છે કે ખોટી? કોઈએ તેને આશરો ના આપ્યો અને બે સહારા સાવલી તૂટી ગઈ. વાત એમ છે કે સાવલી એક મધ્યમ ઘરમાં સાસરે ગઈ. જેમ તેમ પોતાનું ગુજરાન ચલાવતી હતી. તેમાં પતિની દારૂની લત. આજકાલ કરતાં વર્ષો વીતતા જાય છે. સાવલીએ એક દીકરાને જન્મ આપ્યો પણ પતિમાં કોઈ સુધારો ન થયો. દિવસે દિવસે દારૂનું વ્યસન વધતું જાય છે અને હવે સાવલીને અને તેના દીકરાને પણ મારઝૂડ કરવા માંડતો. એક એ અંધારી રાત હતી. મોહન ઘરે આવ્યો. ફૂલ દારૂ પીધેલો હતો પણ કાલના પીવાના પૈસા હતા નહીં. સાવલી પાસે પૈસા માગ્યા પણ સાવલીએ પૈસાની ના પાડતા મોહન ઉચકાયો. સાવલીને મારઝૂડ કરવા માંડ્યો. સાવલીને માર મારી ઘરની બહાર કાઢી મૂકી. આવી અંધારી રાત ઉપરથી વરસાદ બંધ પડવાનું નામ નથી લેતો. સાવલી દીકરાને લઈ સડકો પર રખડે છે. પેટમાં ભૂખ હતી, ઉપરથી ઠંડી, એ પલળી ગયેલા કપડાં, ઠંડીનો માર્યો દીકરો પણ ધ્રૂજતો હતો. સાવલી પોતાનો સાડીનો છેડો નીચોવી નીચોવી દીકરાને ઓઢાડતી હતી. છોકરો પણ ઠંડીનો થર થર કાપતો હતો. તેવામાં સાવલી એક મોટા બંગલાને બેલ વગાડે છે. અંદરથી એક યુવાન છોકરો દરવાજો ખોલે છે. સાવલી તેને પગે લાગીને, આજની રાત મને અહીં રહેવા દો, મારો દીકરો મરી જશે. બંગલાનો માલિક સુનિલ વર્મા એક મોટો બિઝનેસમેન હતો. કરોડપતિ સુનિલ વર્માને આ સ્ત્રી પર દયા આવી. આમ તો સાવલી પણ એક અંજાન પુરુષથી ડરતી હતી. હવે તેને પુરુષ જાત પ્રત્યે વિશ્વાસ નહોતો, પણ તેની મજબૂરી હતી કે જો આશરો નહીં મળે તો મારો દીકરો ઠંડીનો માર્યો મરી જશે. સુનિલ શર્માએ દરવાજામાં અંદર આવવા આગ્રહ કર્યો અને કહ્યું, બહેન, તમે ડરશો નહીં, હું એક જેન્ટલમેન માણસ છું. અને રાડ પાડી પોતાની પત્નીને અવાજ કર્યો કે રિયા, નીચે આવ. રિયા તો આ ગરીબ સાવલીને જોઈ સ્તબ્ધ થઈ ગઈ કે અડધી રાતે આમ અચાનક અને વળી આ સ્ત્રી, આ શું છે બધું? સુનિલ શર્મા બોલ્યો કે રિયા, આ સ્ત્રીને એક ગેસ્ટ રૂમ આપી દે અને તેને મા દીકરાને કપડાં આપી દે.
પેલી સ્ત્રીને કપડાં અને જમવાનું આપ્યું. પછી સવારે સાવલીએ પોતાના પતિને વાત કરી અને સુનિલ અને રિયાને પણ આ ગરીબ સાવલી પર ખૂબ દયા આવી. સુનિલ બોલ્યો, સાવલી બહેન, હવે તમે અહીં જ બાજુના નાનું મકાન છે તેમાં રહેજો અને તમારે કામ કરવું હોય તો હું મારી કંપનીમાં કાલથી કામ અપાવું છું, એટલે તમારે કોઈ પાસે લાંબો હાથ ન કરવો પડે. સાવલી અને તેના દીકરાનું જાણે નસીબ બદલાતું હતું તેવું લાગતું હતું. સાવલી રોઈ પડી કે સુનિલભાઈ, તમે મારા જીવનમાં એક ભગવાન બનીને આવ્યા છો. બીજા દિવસથી સાવલી નોકરીએ લાગી ગઈ અને તેના દીકરાને પણ એક સારી સ્કૂલમાં એડમિશન અપાવ્યું. હવે સાવલીનું જીવન ખૂબ આનંદમય જતું હતું. સાવલી રિયાને ઘરકામમાં મદદ કરતી હતી. રક્ષાબંધને સાવલી સુનિલને રાખડી બાંધતી અને આમ દિવસો વીતતા ગયા અને દીકરો મોટો થતો ગયો. એક દિવસ સાવલીના પતિને ખબર પડી કે સાવલી કોઈ કરોડપતિના ઘરમાં બેસી ગઈ છે, એટલે તે સુનિલના બંગલે આવી ખૂબ રાડો પાડી, જેમ તેમ સુનિલને ગાળો દેવા લાગ્યો અને મારી પત્નીને તું સાચવીને બેઠો છો એવા આરોપ મૂકવા માંડ્યો. હાથમાં દારૂની બોટલ હતી. સુનિલને મારવા દોડ્યો તો સિક્યુરિટીએ પકડીને પોલીસને સોંપી દીધો. હવે તે જેલના સળિયા પાછળ પોતાની જિંદગી કાઢે છે. આજે ઘણા વર્ષે અફસોસ થાય છે કે ભગવાને બધુંય આપ્યું હતું, ઘર હતું, સાવલી જેવી દેખાવડી અને મહેનતુ પત્ની હતી, દીકરો હતો, પણ બધું ગુમાવ્યું. દારૂની લતે તેને ક્યાંયનો ન રાખ્યો. હવે સાવલીએ તેના પતિ પાસેથી છૂટાછેડા લઈ લીધા છે અને એક મસ્ત અને આનંદથી પોતાના દીકરા સાથે જિંદગી જીવે છે. તો ફ્રેન્ડ્સ, આ કહાની પરથી એવું સાબિત થાય છે કે દરેક પુરુષ ખરાબ નથી હોતા. તે દિવસની અંધારી અને તોફાની રાત, સાવલીની મજબૂરી અને કરોડપતિ સુનિલના દરવાજે આવવું, સુનિલની ઈમાનદારી અને સાવલીનું બદલાતું જીવન, એ અંધારી રાતે જ સાવલીના જીવનમાં બદલાવ આવ્યો. તો ફ્રેન્ડ્સ, તમને આ સ્ટોરી કેવી લાગી? જો ગમે તો like, share and subscribe. Thanks for watching.